નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરના પુરોહિત ફળિયામાં બસપા અને ભાજપના કાર્યકરો આમને સામને આવી ગયા છે. છોટાઉદેપુર નગરના પુરોહિત ફળિયામાં બસપા અને ભાજપના કાર્યકરો આમને સામને આવી ગયા છે, જેમાં છોટાઉદેપુર નગરપાલિકાના ચૂંટણીના પરિણામ આવ્યા બાદ છોટાઉદેપુરમાં પડઘા પડ્યા છે. બસપા અને ભાજપના ઉમેદવારો આમને સામને રહેતા હોવાથી પુરોહિત ફળિયામાં અજંપાભર્યો માહોલ છવાયો છે, જેને લઈને પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આ વિસ્તારોમાં પોલીસ કોઈ ઘટના ન બને તે માટે બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો છે. હાલ તો ટોળાને વિખેરવાના પોલીસના પ્રયાસો સફળ રહ્યા છે.
વિજેતા પક્ષ અને હારેલ પક્ષ માટે સામાન્ય ભોજન થયેલી, બધું ક્લિયર છે, કોઈ મગજમારી નથી, શાંતિ છે.
અ, બીજી વાત છે સાહેબ, અ, અ, લોકોને શું અપીલ કરશો અ, પરિણામ બાદ?
અપીલ શાંતિની અપીલ. આ હાર જીત તો ચાલે છે અને બે જ પક્ષ હોય છે, એક વિજેતા, એક હારેલો, બરાબર? એ બધાને અમે અપીલ કરી છે, બધા શાંતિ રાખી છે. આ સામાન્ય પબ્લિક ભેગી થઈ છે, બધાને અમે ફેરાઈએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.